તો વડોદરાની રસ્તાની સ્થિતિ સામે નાગરિકોનો ઉગ્ર રોષ સામે આવ્યો છે અને જેને પગલે મહાનગરપાલિકા દ્વારા ટેકનોલોજીના સહારે નવા પ્રયાસો શરૂ કરવામાં આવ્યા છે. મકરપુરા શિવસેન સર્કલ પાસે આજે વહેલી સવારે ટ્રાયલ કરવામાં આવ્યો હતો, જ્યાં જેટ પેચિંગ મશીનથી રોડ ઉપર પડેલા ખાડાનું પેચવર્ક કરવામાં આવ્યું. ત્યારે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ દાવો કર્યો છે કે આ ટેકનોલોજી દ્વારા એક વર્ષ સુધી પેચવર્ક ઉકળશે નહીં અને 5 ગણું ઝડપી કામ થશે. ત્યારે શહેરભરમાં ઠેર ઠેર પડેલા ખાડાઓ હવે 10 દિવસમાં પૂરાઈ જશે એવી ખાતરી પણ આપવામાં આવી છે. જોકે અગાઉ પણ આવા દાવાઓ થયા હતા અને તેઓ કેટલા પાયા પરથી સાબિત થયા છે તે હવે સમય બતાવશે.
રહી છે, આપ પોતે નિરીક્ષણ માટે ટીમ સાથે નીકળ્યા છો.
આ સૌપ્રથમ મીડિયાના મિત્રોને આભાર. અમે અત્યારે જે વડોદરા સિટીની અંદર આ ચોમાસા પછીનું જે અત્યારે ડ્રાય સ્પેલ મળ્યું છે, આ ડ્રાય સ્પેલને લઈને અમે તમામ રોડ્સની અંદર જે પોટહોલ્સ જે ફરિયાદો મળી રહ્યા છે, એ પોટહોલ્સને અમે ફિલ કરવાનું અને પેચવર્ક શરૂ કરવા માટે અમે આ નક્કી કરીને પરમ દિવસથી કામ શરૂ થઈ ગઈ છે. અલગ અલગ ઝોન્સમાં, અલગ અલગ વોર્ડ્સમાં ડેપ્યુટી એન્જિનિયર્સ અને એક્ઝિક્યુટિવ એન્જિનિયર્સના ટીમ્સ દ્વારા એમને જે એઆરસી કોન્ટ્રાક્ટ હોય એના થ્રુ જે લોકો કામગીરી કરી રહ્યા છે. અત્યારે આ વખતે અમે પહેલીવાર વડોદરામાં જેટ પેચર મશીનને પણ ઇન્ટ્રોડ્યુસ કરી રહ્યા છે, જેથી કરીને કામ બહુ ફાસ્ટ થઈ શકે અને ફાસ્ટ ટ્રાફિક મુવમેન્ટ પણ થઈ શકે. બાકી રૂટીનમાં આપણે ગ્રીટ મિક્સ કરીને કરીએ તો થોડું ટાઈમ રેસ્ટ્રિક્શન ટાઈમ પણ આપવો પડશે અને આ કરવાની પેચવર્કની કામગીરીમાં પણ સમય થોડો વધારે થતો હોય છે. એટલે હાલ આપણે ઇમરજન્સી મોડમાં અત્યારે જેટ પેચિંગ મશીન અમે એક લાવ્યા છે. આવનારા દિવસોમાં હજી ત્રણ લાવીશું, એટલે એક એક ઝોનમાં વહેલા તકે કામ પોટ હોલ્સ ફિલિંગ કામગીરી થઈ શકે એના ઉપર કામગીરી કરીશું, કારણ કે આના કારણે પબ્લિકની નારાજગીને પણ દૂર કરી શકાય અને જે પહેલાંથી જે રોડ વર્કની રિપેર કરવાનું છે એનું પણ કામગીરી વહેલા તકે થઈ શકે. આ સિવાય પણ જનરલ વર્ક્સમાં પણ જનરલ નોર્મલ રીતે પણ અમે કામગીરી કરીશું. એટલે હોટમિક્સ પ્લાન્ટને પણ શરૂ કરી દેવામાં આવી છે. અત્યારે જ ડ્રાય સ્પેલ મળી છે એટલે આ 2 મહિના પછી, એટલે વહેલા તકે આ ખાડાઓ પુરાવાની કામગીરી વીએમસી દ્વારા હાથ ધરવામાં આવ્યું છે. અને બીજું, આ પેચવર્ક સિવાય જે રોડ પ્રોજેક્ટ દ્વારા 18 મીટરની ઉપરની રોડ છે, આ બધાની અત્યારે ટેન્ડર પ્રક્રિયામાં
કામગીરી ચાલી રહી છે, આપ પોતે નિરીક્ષણ માટે ટીમ સાથે નીકળ્યા છો.
આ સૌપ્રથમ મીડિયાના મિત્રોને આભાર. અમે અત્યારે જે વડોદરા સિટીની અંદર આ ચોમાસા પછીનું જે અત્યારે ડ્રાય સ્પેલ મળ્યું છે.